મિત્રો, આ વિડીયો જોયા પછી તમે પણ ચોંકી જવાના છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ગમે ત્યારે ચર્ચામાં આવી જતા હશે. જિલ્લા કલેક્ટર ઓફિસે જઈને બેસી ગયા છે, ધારણા પર બેસી ગયા છે. શું એવી ઘટના ઘટી કે ચૈતરભાઈ વસાવા સરકાર વિરુદ્ધ પ્રશ્ન કરી રહ્યા છે? તમામ માહિતી આપણે જાણવાના છે. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા હાલમાં લોકસભાની ચૂંટણી પર ચૂંટણી લડ્યા હતા, પરંતુ એ હરી ગયા હતા મનસુખભાઈ વસાવાની સામે. મિત્રો, ગઈકાલે એવી ઘટના ઘટી હતી, ચૈતરભાઈ વસાવા ધારણા પર બેસી ગયા છે. એમ તો વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા ગરીબ માટે તેમજ અન્ય સમાજ માટે અને કોઈપણ પ્રશ્નો સરકાર સામે હોય એ ઉઠાવતા હોય છે અને લોકો વિદ્યાર્થીઓ માટે કે ભરતીને લઈને કે કોઈપણ પ્રશ્નો હોય અને પ્રશ્નો ઉઠાવતા હોય છે. એવા ગુજરાતના એક ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા. એના કારણે એટલા ફેમસ છે અને ખૂબ એમને લોકો સપોર્ટ કરે છે. પરંતુ મિત્રો, એવી ઘટના ઘટી કે ગઈકાલે રાજપીપળા જિલ્લા કલેક્ટર ઓફિસ પાસે જઈને ધારણા પર બેસી ગયા છે, હાથમાં ફાઇલ, અને જ્યાં સુધી અમારું જે આ કામ છે આ પૂર્ણ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી. આ રીતના તમામ મીડિયાની આગળ વાતચીત થઈ છે. ખરેખર મિત્રો, જે ચૈતરભાઈ વસાવા પ્રશ્ન ઉઠાવે છે એ કોઈ પણ નેતા હોય કે કોઈ પણ અધિકારી હોય, આવા પ્રશ્નો નથી ઉઠાવતા. કેમ કે ચૈતરભાઈ વસાવા હાલી આદિવાસી સમાજમાં એટલા ફેમસ છે કે લોકો સાથે ખૂબ ખૂબ જ સપોર્ટનું સારું કામ કરી રહ્યા છે. એના કારણે લોકો એમને તમામની કામગીરી માટે સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો, તમે વિડીયો જોઈ રહ્યા છો અને તમે પણ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની તમામ માહિતી આ ચેનલ પર બતાવતા હોય છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. હું આશા કરું છું તમે સમજી ગયા હશો. તો જય હિન્દ, જય ભારત.